અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
દીપક ખેરડિયા.
ગામ?
રાજકોટ.
શું તકલીફ હતી તમને?
મને તકલીફમાં છે ને મારા હાથનો પ્રોબ્લેમ હતો.
હા.
આ હાથ ઊંચા નીચો નહોતો થતો.
હા, અત્યારે રેડી?
અત્યારે જો આ રેડી છે.
હા.
ડોકી આમ વળતી નહોતી.
હા.
બરોબર, અત્યારે આટલી ડોકી વળે છે જો.
હા.
બરોબર છે, અહીંયા પકડાઈ જતું હતું.
હા.
બરોબર છે, બેસવા ઉઠવામાં પ્રોબ્લેમ થતો, અહીંનો ભાગ પાછળનો ભાગ એ દુખતો હતો.
હા.
આજે મારો બીજો દિવસ છે.
હા.
અને બીજા દિવસમાં અત્યારે કમ્પ્લીટ થઈ ગયું બધું. બરોબર છે.
હા.
5% રહ્યું છે ખાલી મારે.
કાલે આપણે આવ્યા હતા.
હા.
અને કાલે એક દિવસ એક્યુપ્રેશર કર્યું.
હા.
આજે બીજો દિવસ છે.
હા.
દુખાવો કેટલી વાર રહેતો હતો? 24 કલાક રહેતો હતો?
4 કલાક, 4 કલાક જ, 24 કલાક રહેતો હતો, એની બદલે 4 કલાક દુખાવો છે ખાલી.
24 કલાકમાંથી 4 કલાક રહ્યો, 20 કલાક રાહત રહી.
4 કલાક, હા. 20 કલાક રાહત.
બરાબર. અને આવીને પાછો વયો ગયો ને આવ્યો એવું થયું ને?
હા હા, એવું થયું, હા.
બાકી રેડી?
બાકી રેડી છે.
વગર દવાએ?
વગર દવાએ.
અને તમે આમાં શું શું કર્યું હતું?
મેં આમાં કેટલી જગ્યાએ દવા લીધી, એમ્સમાં જઈ આવ્યો, એક હોસ્પિટલમાં જઈ આવ્યો છું.
હમ. હા.
પછી ઇન્જેક્શન એટલા લીધા તોય ફેર નહોતો પડ્યો.
હા.
અને આજે બીજો દિવસ છે, પણ આ 24 કલાકની અંદર મને ફૂલ આમ આનંદ થઈ ગયો છે.
વગર દવાએ?
વગર દવાએ.
અને આ તમને પ્રોબ્લેમમાં શું શું થતું હતું?
અહીંયા ખાલી ચડી જતી હતી, આ આટલો હાથ ખોટો રહેતો હતો.
હા, એટલો હાથ ખોટો રહેતો હતો.
હા, બરોબર, આંગણામાં ખાલી રહેતી હતી કન્ટિન્યુ.
હા, અને આંગળામાં ખાલી રહેતી હતી. હા, હવે?
અને અહીંયા દુખતું હતું અને આ પકડાઈ ગયેલો રહેતો હતો અને આટલો ભાગ છે ને ખાલી ચડી ગયેલો રહેતો હતો મારે.
હા. માથાનો અડધો ભાગ, કાનની ઉપરથી પાછળનો ભાગ ખાલી.
હા, અડધો ભાગ કાનની ઉપર, હા.
હવે
ખાલી છે જ નહીં.
ખાલી વહી જ ગઈ પહેલા જ દિવસે.
ખાલી વહી ગઈ છે. હા, પહેલા જ દિવસે.
હવે બીજાને શું કહેવા માગો?
બીજાને અહીંયા અચૂક આવવું જોઈએ, એકવાર એકવાર ટ્રાય કરવી જોઈએ. બરોબર, મને ફાયદો થયો છે એટલે.
તમને ફાયદો થયો લાગ્યો. અને ડૉક્ટરોનું શું કેવું થતું હતું?
ડૉક્ટર કહે એક નસ દબાઈ છે તમારી.
હા, હવે તમને લાગે એવું?
હવે નથી લાગતું મને.
રેડી?
રેડી.
અને તમે અહીંયા કેવી રીતે આવ્યા?
હિતેશભાઈના નામથી મારો એક ફ્રેન્ડ છે, એ અહીંયા એકવાર આવી ગયા છે.
હમ.
એને એ 3-4 વર્ષ જેવું થઈ ગયું.
કેટલા સમય પહેલાં? હા, અને એને શું તકલીફ હતી?
એને મારી જેમ જ પ્રોબ્લેમ હતો.
અને હવે અત્યારે?
અત્યારે એ ભાઈ એકદમ ખુશ છે ને એને જ મને અહીં મોકલા, એટલે હું અહીંયા આવ્યો સીધો.
હા. તમને શું કીધું તેને એક વખત?
એકવાર અહીંયા મુલાકાત કરી આવું કે બરોબર મજા આવે તો બીજી વાર જાજે કે.
હા.
અને મને મજા આવી એટલે હું બીજી વાર આવ્યો.
તો હવે રેડી ને?
રેડી.
તમને જેને મોકલાય એને બરાબર મોકલાય ને?
આ બરોબર અચૂક જગ્યાએ મોકલી દીધા છે કે અહીંયા જ જવું છે.
બરાબર.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.